સપોર્ટ કરવા બદલ આપ બધાયનો હું મારા બધા સબસ્ક્રાઈબર અને મારા બધા વ્યુઅરનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. મિત્રો, તમારા સપોર્ટથી મારે વીસ હજાર ઉપર સબસ્ક્રાઈબર થઈ ગયા છે, તો તમે મને આવો ને આવો સપોર્ટ કરતા રહો એવી મારી નમ્ર વિનંતી છે મિત્રો. અને હા, મારા Video બધાય એઆઈથી બનેલા હોય છે અને કોઈ રિયલ પણ Video હોય છે, તો જે કોઈ ભાઈને Video જોતા હોય તે Video જોવા બદલ આપ સૌનો મિત્રોનો આભાર. મિત્રો, મારી ચેનલ ઉપર દરરોજ આવા Video, અવનવા Video મુકાતા રહેશે ખેતીવાડીને લગતા. તો મિત્રો, તમે જેવી રીતે સપોર્ટ મને કરો છો તેવી જ રીતે મને સપોર્ટ કરતા રહેજો એવી મારી નમ્ર વિનંતી છે. જય જવાન, જય કિસાન.